ડભોઈ તાલુકાની ત્રેવીસ પંચાયતોની સામાન્ય અને બે ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી બાદ આજે ડભોઈ કોમર્સ કોલેજ ખાતે ચૂંટણી અધિકારીઓની રૂબરૂમાં મતગણતરી કરવામાં આવી હતી, જેમાં પણસોલી ગામેથી હર્ષિલકુમાર અશ્વિનભાઈ પટેલ આઠસો એકવીસ બહુમતીથી વિજેતા થયા હતા. તેમજ કરનેટ ગ્રામ પંચાયતમાંથી સ્વેતલબેન અજયકુમાર ભાટિયા નવસો વીસ જેટલા જંગી મતોથી વિજય થયા હતા, જ્યારે દિવાળીપુરાથી નિલોફરબેન મોહસિનભાઈ પટેલ ચારસો પાંચ જંગી બહુમતીથી ચૂંટાયા હતા. પોતાના માનીતા સરપંચો વિજય થતા ગ્રામજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને ધામધૂમથી આતશબાજી સાથે રંગેચંગે વિજય સરઘસો કાઢવામાં આવ્યા હતા. ડભોઈ તાલુકાની પાંચ ગ્રામ પંચાયતો આ ચૂંટણીમાં સમરસ જાહેર થઈ હતી. ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી દરમિયાન તંત્ર દ્વારા તકેદારી રાખી ખડેપગે રહી સજ્જ રહ્યું હતું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ગ્રામ પંચાયતોની મતગણતરી બાદ સરપંચો તરીકે વિજેતા જાહેર થતા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહી તમામ જીતેલા ઉમેદવારોને અભિનંદન પાઠવ્યા હતા. આ સાથે જ વિજેતાઓ દ્વારા મતગણતરી કેન્દ્ર બહાર ઢોલ નગારા સાથે ફુલહાર કરી વિજય સરઘસ કાઢવામાં આવ્યા હતા.
ગ્રામ પંચાયતોને ચૂંટણીના પરિણામો આજે આવી રહ્યા છે. અત્યાર સુધીમાં ડભોઈ તાલુકામાં જે પરિણામો આવ્યા છે, તમામ પરિણામો ભારતીય જનતા પક્ષના ઠેકેદાર સરપંચો અને ગ્રામ પંચાયતના સભ્યો ચૂંટાયા છે. હજુ પરિણામો જાહેર થઈ રહ્યા છે, પણ જે ટ્રેન્ડ દેખાય છે એમાં સો ટકા સરપંચો ભારતીય જનતા પક્ષના ડભોઈ તાલુકામાં ચૂંટાશે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. પરિણામો આવતા હજુ બીજી ગણતરીઓ બાકી છે, પણ અત્યાર સુધીમાં જે અઠ્ઠાવીસમાંથી પંદરેક જેટલા ગામોના સરપંચો ચૂંટાઈ ગયા છે, એ તમામ ભારતીય જનતા પક્ષના સરપંચો ચૂંટાયા છે અને ગ્રામ પંચાયતના તમામ સભ્યો પણ ભારતીય જનતા પક્ષના ઠેકેદારો છે. ત્યારે હું